ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે ઓગણીસમી જુલાઈએ ગુજરાત સેમી કન્ડક્ટર કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવશે અને આઈટીના સચિવ આમાં હાજર રહેશે અને જુદી જુદી કંપનીઓના વડાઓ પણ ખાસ હાજર રહેશે. બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાના વડાપ્રધાનના સપનને પૂર્ણ કરવાની દિશામાં આ પહેલ છે. ગુજરાત સેમી કંડક્ટ હબ તરીકે ઉભરી રહ્યું છે અને ઘણા બધા સેક્ટર માટે સેમી કંડક્ટ મહત્વનો ભોગ ભજવે છે અને ગુજરાત અને ભારત માટે આ સેક્ટર મહત્વનું છે. ઓટો સેક્ટરમાં પણ ગુજરાત આગળ રહ્યું છે.
ચાઇનામાં, સાઉથ કોરિયા, તાઇવાન, જાપાન, આ બધા દેશોમાં આયોજન થાય છે, મલેશિયા. તો આમાં કોઈ પણ ડેટ ક્લેશ ના થાય અને બધા પાર્ટિસિપેટ કરી શકે એ રીતનો એનો જે ટાઈમ સેટ કરવાનો ખૂબ અગત્યનું છે. તો આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને મેક્ઝિમમ આપણી જે લોકલ ઇન્ડસ્ટ્રી છે, ગુજરાતની કેમિકલ ઇન્ડસ્ટ્રી છે, ગુજરાતમાં જે ગેસ ઇન્ડસ્ટ્રી છે, એની સાથે સાથે ઇવન રાજકોટની જે એન્જિનિયરિંગ સેક્ટર છે એને પણ પ્રોસેસ ઇક્વિપમેન્ટમાં આગળ આવવાની આ એક બહુ સારી તક છે. ડિઝાઇન અને જે બાકી ફ્યુચરિસ્ટિક ટેકનોલોજી, એઆઈ જેવી ફ્યુચરિસ્ટિક ટેકનોલોજી છે, એનો પણ આની સાથે સમન્વય વધુને વધુ થનાર છે. તો આ બધા ક્ષેત્રમાં કોઈ પણ ઓપોર્ચ્યુનિટી અને કોઈ પણ તક આપણે જતી ન કરીએ અને આ તકનો મહત્તમ લાભ લઈએ એના માટે આ કોન્ફરન્સનું અમે આયોજન કરી રહ્યા છીએ. તો આ એક દિવસની કોન્ફરન્સ મહાત્મા મંદિરમાં ઓગણીસ તારીખે, ઓગણીસમી જુલાઈના રોજ એનું અમે આયોજન કરેલું છે, જેમાં શરૂઆતમાં ઇનોગ્રલ સેશન રહેશે, જેમાં ટાટા ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રોનિક્સમાંથી ડૉક્ટર ઠાકુર, એના સીઈઓ ડૉક્ટર ઠાકુર એ ઉપસ્થિત રહેનાર છે. આ ઉપરાંત સીજી ગ્રુપ તરફથી શ્રી અરુણ મુરુગપ્પા પણ ઉપસ્થિત રહેનાર છે.